Patan અને સિદ્ધપુર વિધાનસભા વિસ્તારમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત મતદારોના નામ કમી કરવા માટે હજારોની સંખ્યામાં વાંધા અરજીઓ રજૂ કરવામાં આવી છે. આ મામલે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે તેને લોકશાહીના મતાધિકારને દૂષિત કરવાનો પ્રયાસ ગણાવી કલેક્ટરને રજૂઆત કરી. વિસનગર તાલુકાના દેણપ ગામ નજીક ગત રવિવારે સાંજે એક હિટ એન્ડ રનના અકસ્માત સર્જાયો. ખેતરમાંથી માતા પિતા સાથે ઘરે પર ફરી રહેલી 9 વર્ષની બાળકી નેવા દેવી પૂજકને પૂરપાટ ઝડપે આવતી વેગનર કારે ટક્કર મારી. અકસ્માતમાં બાળકીને ગંભીર ઇજાઓ થતાં તેની હાલત નાજુક છે. મહેસાણાના ખેરાલુ પંથકમાં અલ્પેશ ઠાકોરના આગામી સંમેલન પૂર્વે જ રાજકીય ગરમાવો તેજ બન્યો છે. ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ અભિજીતસિંહ બારડની આગેવાનીમાં ખેરાલુથી અંબાજી સુધી એક વિરાટ શક્તિ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. પ્રદર્શનમાં પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, મહેસાણા પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર જોડાયા. મલેકપુર ખાતેથી શ્રી ભવાનીધામ સંકલ્પ યાત્રાનો ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. મહેસાણા શહેરની સિંધી સોસાયટી પાસે આવેલી પટ્ટાવાળાની ચાલીમાં ઘરકંકાસની એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં કામકાજ કરવા બાબતે પિતાએ ઠપકો આપતા પુત્રએ આવેશમાં આવી પિતા પર લોખંડના પાઇપ વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડી. આ મામલે ઇજાગ્રસ્ત પિતાએ મહેસાણા એ ડિવિઝન પોલીસ મથકમાં પોતાના જ પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. વર્તમાન સમયમાં જ્યારે દેશમાં જ્ઞાતિ, જાતિ, ધર્મના નામે વૈમનસ્યની ઘટનાઓ સામે આવનાર અવારનવાર આવે છે, ત્યારે મહેસાણા નાગલપુર કસ્બા વિસ્તારમાંથી કોમી એકતા અને ભાઈચારાની અતૂટ સંબંધોની એક હૃદયસ્પર્શી ઘટના સામે આવી. અહીં એક હિન્દુભાઈએ પોતાની મુસ્લિમ ધર્મની બહેનના સંતાનોના લગ્નમાં 1.1 લાખ રૂપિયાનો મામેરું ભરી સમાજમાં માનવતાનો સંદેશ પ્રસરાવ્યો છે. અમદાવાદના કુબેરનગર આઈટીઆઈ ખાતે તાજેતરમાં યોજાયેલી Ahmedabad Region Staff Volleyball Tournament 2026માં વિસનગર આઈટીઆઈની સ્ટાફ ટીમે ચેમ્પિયન ટ્રોફી જીતી છે. આઈટીઆઈની સ્ટાફ ટીમે ચેમ્પિયન ટ્રોફી જીતી ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી સતત ત્રીજા વર્ષે વિજેતા બની જીતની હેટ્રિક નોંધાવી છે. વિસનગર શહેરના દીપરા દરવાજાથી રામદેવપીર મંદિર સુધીનો મુખ્ય માર્ગ બિસ્માર બન્યો છે. માર્ગ વિસનગરને વિજાપુર સાથે જોડે છે, જ્યાં વાહનોની ભારે અવરજવર રહે છે. પાલિકાની ઉદાસીનતાને કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મહેસાણા જિલ્લાના કડી તાલુકાના ધનાલી ગામ ખાતે આવેલ હનુમાન દાદાના મંદિરમાં ચોરીનો બનાવ બન્યો છે. વહેલી સવારે બે અજાણ્યા તસ્કરોએ મંદિરમાં તાળા તોડી સાઉન્ડ સિસ્ટમ, અન્ય ઇલેક્ટ્રિક સામાન સહિત કુલ 60,000 રૂપિયાની મતાની ચોરી કરી છે. સમગ્ર ઘટના મંદિરમાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ છે. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ મંત્રી સીતાબેન વિપુલભાઈ પટેલે ઊંઝામાં શ્રી ઉમિયા માતાજીના દર્શન કર્યા. તેમની નિયુક્તિ બાદ ઊંઝા ધારાસભ્ય કાર્યાલય ખાતે તેમનો સન્માન સમારોહ પણ યોજાયો. ઉનાવા ગામમાં વતની સીતાબેન પટેલ મહેસાણા જિલ્લા ભાજપ મહિલા મોરચાના અધ્યક્ષ પણ છે. પ્રદેશ મંત્રી તરીકેની જવાબદારી મળ્યા બાદ તેમણે કડવા પાટીદાર કુળદેવી શ્રી ઉમિયા માતાજીના મંદિરે દર્શન કર્યા હતા. થરાદ શહેરમાં બે શખ્સોએ એક યુવકને ઢોરમાર મારી જાનથી મારી નાખવાની ધમકી આપતા યુવકે કેનાલમાં ઝંપલાવી મોતને વહાલું કર્યું છે. આ મામલે બે માથાભારે શખ્સો સામે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવાઈ છે. બીજી તરફ યુવકે દોડી કેનાલમાં મોતની છલાંગ લગાવી અને સીસીટીવી પણ સામે આવ્યા છે.